આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
ગુલાબભાઈ,
હા,
ઉઠો ઉઠો, દુબઈ આવી ગયું છે આમાં.
આવી ગયો.
હા ઓરે, હા હા હા, દુબઈમાં જ ફરો યાર, હજી આવતા વાર નહીં થઈ.
અમે ઘેર જઈએ, ઘેર ઘેર અમે.
ગુલાબભાઈ, આ શું કે છે યાર?
હા, ઇંગ્લિશ બોલે છે.
ઇંગ્લિશ હોય એટલે એમ મને કે ઇંગ્લિશ બોલો નહીં?
વાહ
ઓ ઇંગ્લિશ કે કરતા નહીં યાર. હા હા, what's your name? હા, my name is Lakha. Yes yes, yeah, my brother is Gulabji. હા, ગુલાબ ગુલાબભાઈ, ઓળખાણ પારી.
વાહ, પાડે.
ઓવા ઓવા,
હા, કમવા છે આપણા.
હા ઓવા, सब्जी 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 तो हम इस फाफड़ा, हाँ फाफड़ा खाएंगे।
વાહ,
डिश आएगी डिश, कोई दिक्कत नहीं। ગુલાબભાઈ,
હા, હેલો, ઘેર આવી ગયું.
પેલું એને તો જોવાય યાર ગુલાબભાઈ, પેલી બિલ્ડિંગ કેવડી મોટી છે, તો કહેતા હોય તો ખરીદ લેવી છે.
કેવડી મોટી છે, ખરીદ લઈએ. હેલો, આવો.
હા, લે જે બિલ્ડિંગમાં તો જીએમ હોય. અરે એકોરો ખાવાની તો મજા આવે છે ખરેખર. હા, વડલા ઓ બાહેઠ દાદા મકોરા, ગુલાબ ન કર્યો મકોરો, લખો પારટા કોરો.
શું કરો છો?
મારા ભાઈ
આ કરો ખાય છે ને હમણાં શું કરી છો તમે?
કોઈ નહીં, આ હું તો એકરો ખાવાનું વળવાનું.
આ નવી ગાડી લાવવાની છે.
આ શું
હા, બધું બનાવવાનું, બધું લાવવાનું છે. હેડો,
ખરેખર પેલા તો મારે બંગલો નહીં બનાવું, દુબઈ જવાની ઈચ્છા છે.
તારું બનાવવાનું. દુબઈ જશો, મુંબઈ જશો તમે? હેલો,
ના, દુબઈ જવા, દુબઈ ને દુબઈ તમે જ્યાં નહીં હજી.
હા, મને જઈએ. હેડો, હા, જઈએ.
હા,
હેડો દુબઈ.
ખરેખર વિઝા ફાળવી પડશે આમ.
હા હા, પેલા ગાડી તો લાવવા દો.
ના, ગાડી નહીં, પેલા
એટલે ગાડી ફરીને દે જવાનું ગોડા.
દુબઈમાં ગાડીઓ છે હોય તમને ખબર હે?
કેવું હોય?
ઉપર ઉડતી હોય.
હા, હેડો ને તમે ઉઠતી હોય તો.
હા, શું કહું બા હું?
હા હા,
અને આપણે ખબર મુંબઈ જતા, હા, પેલું હેલિકોપ્ટર ડાન્સ કરતું હતું, શું કરતું હતું
મુંબઈ જતા. અરે દસ નાકડા ગોડા ઉડા એ તો
ગુલાબભાઈ? હા હા, એ ઉડતું હતું, જો ડાન્સ નતું કર.
એટલે કે ગાડી બનાવે છે. જો ઘર બનાવશો ને બધા જેવું મોટું.
આ તો ખરેખર લેબડા બેબડા પર પેપડા બેબડા બધું પરાઈ દેવું છે, નિકન જ બનાવવું છે.
ગાડીઓ લાવી દે ને પચાસ લાખની, વીસ લાખની, બધી મોટી મોટી.
એ આપણે તો એ જ કરવાનું છે. અમે વીસ લાખ ની પચાસ લાખ ની ગાડી એટલે કરીને દુબઈ ફરવા જવાનું છે.
દુબઈ, મુંબઈ બધું ફરી આવવાનું.
હા, મુંબઈ તો આપણે ફરેલા.
દુબઈ જો તો પચાસ લાખની ગાડી રાખી છે કણ.
ગુલાબભાઈ, એમ તો દુબઈ તો મુંબઈમાં જતો ને હું ખરેખર એવું બધું
હમ
હો હો ગુલાબભાઈ, એવું કરો છો?
હતું તો
હા, હું તો કે બે
આ ગામનો ઓટલો છે ને બેઠા બે જણા છે.
પચાસ લાખની ગાડી લાવી ઘેર.
જો આ સોલ પાડા મંડે અત્યારે વાયથી પચાસ લાખની ગાડીના.
મુંબઈમાં હું શું કહેતો તો ખબર હે?
હા,
હા,
મુંબઈમાં રાતે જતો ને હું તો મોટી મોટી બધી બિલ્ડિંગો.
એક સપનામાં જતા,
વાત તો ખબર ભાઈ,
સપના નહીં, હકીકતમાં.
હું તો સપનામાં જ્યાં હતા ને
વાત ખબર, વાત ખબર ગુલાબભાઈ, પચીસ પચીસ છવ્વીસ છવ્વીસની મારની બિલ્ડિંગો, લિફ્ટમાં જવાનું, લિફ્ટમાં આવવાનું, ઉપર ખાવાનું, ઉપર જવાનું, બધું ઉપર.
તાર બધું જ
હા,
તે ઉપર જ જવાના હશે રાય, બીજે સિવાય જવાના નહીં.
ના ના, અમે ના જઈએ ઉપર,
ઉપર શેના જઈએ
હાલ તો કહેતા કે ઉપર જ હતા.
એટલે ફ્લોર હતા, એ ફ્લોર ફ્લોર કહેવાય.
તમે બે સોલ પાડા બંધ કરો,
છો નહીં પાડતા તમે આબુ જ નહીં હાલવાનું કાઢે.
માને આબુ તમે બે તો શાંતિ છો.
હા, નહીં ભાઈ, સોળ પાડો છે લ્યા.
આ ગામનો ગામનો એટલો તો શાંતિ છો બે જણા.
એ કોઈ તમે નહીં બનાવેલો તે ગુલાબભાઈ ખરેખર એ તો ખાવાનું હું આવે
વાત કરો છો તે નવી નવી આઈટમો નહીં
ખરેખર. હું તો એ તો લેતો એના નવે આઠ, કારણ કે એ તો નાખે ને તારા ડીશો દોરાવું ભાઈ.
એ તો રાવ કર.
તે જો શું હતું ખબર, પેલું વડાપાવ બરફી ને એવું, તે પેલું પેલું શું કહેવાય ગાજરનો હલવો આવે ને એ રીત મને તો કોઈ ખબર ના પડે ને.
હમ હમ
તે હું તો એકદમ ગયેલો તો લીધેલો ના તે ના ગાજરનો હલવો આપણે ઘેર.
બસ
લખાબા,
હા રમતુભાઈ,
આ શેમ બે ભાઈ ખરાબ બફોડવા બેઠા છો, ઊંઘતા નહીં કેવું છે?
ચાલ, બિલ્ડિંગ બનાવી છે
અમે બે ભાઈ બે જ રહ્યા હોય.
છોકન બનાવી બિલ્ડિંગ વળી
દુબઈમાં ફર્સ્ટ કરોડની.
મોહન વળી કદી હરખું વડનગર પાડ્યું નહીં, હરખું ગોમ પાડ્યું નહીં. કેટલા દરવાજા છે વડનગરમાં ખબર છે?
હોવા પચાસ.
કેટલા છે? કદી જ્યાં તો વડનગરમાં હરખું ફેદ્યા પેલા?
આ તો કે ફાળો છે રે.
મને મને જીવનમાં કશું નહીં કરેલું મને લે.
કઈ જાશો ઘેર જ રોટલા ફાળો તમે તો
અમે ઘેર રોટલા ફાડીએ કે રોટલા ખાઈએ?
તમને ખબર છે દુબઈની દુબઈની બુર્જ ખલીફા બિલ્ડિંગ ના ફ્લોર જેટલા કહી દેજો તાર.
તમે દુબઈમાં પડ્યા, તાજમહેલ હોટલ જોઈ છે?
અરે બધું આપણે ફરેલા જ છીએ,
તાજ હોટલ જોઈ ખાલી?
જોયેલું છે.
જોયેલું છે,
તાજ હોટલમાં ચા કેટલા ને કપ કેટલાનો મળે ખબર હે?
ખબર હે. એક લાખ રૂપિયા ડોલર ને
કેટલા? એક લાખ રૂપિયા યાર. ડોલર એમાં ડોલર ના આવે,
તાની મઉ આવે.
એ આવે
તાની માં અડધો ભાગ છે આપણો, ખબર છે?
અમે ફેંકવામાં રાજા ભાઈ.
આ તો ફેંકું જ છે લ્યા ગુલાબભાઈ.
ચાલે
તમે ભાઈ આમાં ફેંકવામાં ફેંક તમે કોઈ તો એમાં તો ઓટલા તોડો છો,
હાલ આ દુબઈ છે, શું કેવું?
તાન.
એમાં દોડા ધપ થઈ ગયા તો દુબઈ થઈ ના એને કોઈ દુબઈમાં શી ભાષા બોલતા ખબર છે તમને?
તાન કે બોલતા ના ખબર છે બોલતા?
ખબર? હું શું જોઉં છું?
ઓ ઓલે આપણે જ્યાદા કા હુઈ this it is ફાફડાની dish ફફરો કોણો એવું બોલતા.
તાન hmm ફાફડાની dish
Who is ફાફડાની dish?
એવું ના હોય,
એ
અલ્યા યાર
એ તો અમેરિકામાં ઇંગ્લિશ બોલે યાર.
હોય તમા બધા થઈ ગયું હિન્દી બધું.
એ તો યાર
દુબઈમાં આપણા ગુજરાતી એસી ટકા ભરેલા છે, ખબર છે
પણ એના તો છે ને
તાણે?
ખબર.
ભાષા અલગ છે રે.
હું
હા ભાઈ તો અલા એ કને એવું બોલતા who is this ફાફડા dish is fafda કોના is સમા સમા એવું બોલતા હતા.
એ દિશ ફાફડા દિશ
એવું તો લખાબા અમાર અમાર ભારતમાં એવું ટેંગે ટેંગે છે, ખબર છે?
ટેંગે ટેંગે ઉસ દિશ ઠેંગે
એ તો આપણને ખબર. હા who is this is poly ice fang is is બાલ કટુની is ઠેંગ ઠેંગ
એ ટેંગે ટેંગે અમાર ગુજરાતમાં ડાન્સ ચાલે છે.
એવું દુબઈમાં હું બોલતા ને એટલે શું ઠેંગ ઠેંગ હેસ my Gujarat એવું બોલવું પડે.
હું એ આવડતું નહીં પાછા
ઓહો
એ સમારો સમારો
ઇંગ્લિશ.
ભાઈ સિયા એમ તો નકર ખભા તોડી નાખી, ખભા તો ખરા મેલ દીધું છે પાહુ.
તા
તમે તોરો છો હવારના ઓટલા તોરો છો, એટલું ઓછું છે તે ખભા તોડવાના છે તાણે?
એ તો તોડી જ નાખે બે ભાઈ છે ગમે તે પણ.
તા વાત કરો છો તે.
તાણે ગુલાબભાઈ ખરેખર મુંબઈમાં જોતો ને, મુંબઈ આવ્યો તો કે મુંબઈથી આવ્યો હું દાદરા, દાદરા આવ્યો અમદાવાદ, અમદાવાદથી પાછો મુંબઈ ગયો.
મુંબઈ હું કરવા એ મને હું રિઝોર્સ બધું
થેલો ભૂલી ગયો તારો, એ મો ડબલ બાર વાળું થઈ ગયું.
તે થઈ જાય કે
એ તે સવારે ઉઠ્યો ને, હા તે આયા તમે ગોદરું ખેંચવા બૂમ પર એટલે હેડ લખા દૂધ ભરાઈ જાય સમજ્યા કા?
ના. હા પછી ઓવા
દુબઈ છે મજા મુંબઈ છે મજો તો
ત્યારમાં
એનમાં નતો જોઈ ગુલાબભાઈ યાર સપનામાં જોતો તારના તો
કેમ લખાવા આવી? તમે તો કોટલા તોરો છો તે
આયા જો નુકસાન
લોખવા નહીં. અમે તો
બે બે
ભાઈ બિહાર વાળા છો કે શું છે?
દુબઈ ગયા તા
શ્યાં વળી?
તારે
રાતે જ જઈને આયા કે ઓહો જઈને આયા.
હા, જઈને આયા?
તાન
મને નહીં લાગતું
બુર્જ ખલીફાની બિલ્ડિંગ આખી નાખી ગુલાબભાઈને ખરીદ લીધી. તમે એવું કહેતા આવ્યો એકસો પચીસ ફ્લોરની ખરીદ લીધી.
તો સારું કહેવાય. તો તમે દસ કરોડમાં જોઈ
વસ કરોડમાં
ઓહો ગુલાબભાઈ
લાયા આટલા બધા રૂપિયા?
એ જ છે ને તાને
પાંચ કરોડની નથી રહેતી યાર, એક કરોડ ને સિત્તેર લાખની હતી
એક કરોડની હતી
હા, તે ખાઈ લીધી.
ખરીદી હતી.
આમ તો તમે હોય તો નહીં રહો તારી કેમ જતા રહ્યા કેમ તો?
તા ચિકન દુબઈ દુબઈ.
દુબઈ.
અરે
હા દુબઈમાં
તા
દુબઈમાં પોણી કેટલું છે માપ્યું તું પેલા?
એ તો બધી કોને માપ્યું છે વાત કરો?
એ તો
મૂઢો
દરિયામાં કોને
અમે
છે? હા, તે મૂઢો છે હન તાર છે બાજુ.
માપ્યું? તાન દરિયામાં કોને માપવા ગયું પાણી?
હા, શ્યામ
અમે પટ્ટી નતા લઈ ગયા.
તાન તો વાહ
પટ્ટી નતા લઈ ઘેર ભૂલી ગયા એમ કા?
વાહ, સો સોલાની આ તો સર હે, આ જો કે થોડા કેટલું સોલું છે, ઓપા કશું નહીં નારાયણ સોલવા વર્યા છે.
આ ગુલાબભાઈ યાર, આ એ તો આયા આયા. હમ
ચાલો આબુ તમે હંગાતી લે જાઓ.
માર તો નહીં હાબુ બસ.
ના ના ગુલાબભાઈ,
મારતા ગુજરાતમાં ખેતી હારી છે તે ખેતી જ કર્યા જવાની. આપા દે વિદેશમાં નહીં જવું.
ત્રણ લાખ રૂપિયા ટિકિટ થાય છે દુબઈ જવાની, માં આપણે બે સો લાખ થાય ખબર નહીં પડતી
ચાલ ચાલ, સો લાખ રૂપિયા થાય છે ટિકિટ.
તાને. એ બધું
હા, તે ભરી ભરીને જો તે તમે બિંદાસથી, અને એ રજ્યો હોય ના આવતા પાછા.
હા, આ ગોસું તો ફાટી ગયું છે, વાત કરો મોટી મોટી.
આ તો ગુજરાતના છે, ગુજરાત ફાટી જાય તાને.
આ ગુજરાતમાં તો કોઈ ખાવાનું નહીં.
ગુજરાતમાં એવું તો તારું સોય નહીં તાને.
હા ના ના, તો ગુજરાતમાં જ ગવે પાકે નહીં તો ચોખાન બધું પાક.
યારો મોટી મોટી ફાટ્યા કરે યારો કે આવવાની અમે ઊંઘવા કરો.
ચોખાન આમ છે તમ પાછું આવશે દુબઈનું સપનું.
હા હા, દુબઈ વાળા.
તો દુબઈ ફરવાનું આપણે તો. ગુલાબભાઈ ગુલાબભાઈ આપણું ગામમાં કેટલું મન વધી ગયું હે, આપણે દુબઈ જઈને આવ્યા તે
હા, દા દુબઈ તો બધા ફર્યા એટલે.
તાને આમ પેલા તો આમ કેવું કરતા હશે કે આ અરે દુબઈમાં ફ્લોર આખો રાખીને આયા, એ તો આપણી તાકાત છે.
તા તાના કઈ બે જણા ઓવા
તાને એમ તો આપણે ગુલાબભાઈ દુબઈમાં ઘણી બધી ઓળખાણો હતી, તે કીધું હોત તો આપણે એક લાખ રૂપિયાની ચા તો ખાલી લાખ રૂપિયાની ચા મળે છે.
ઓવા.
આ હું બકું છું બે જણા બકું છું હું
તાને કેટલા પૈસા થાય છે?
એ આ ખરેખર ગામમાં તો આપણી તો બધા વાતો કરતા હોય કે અરે દુબઈ જઈને આવ્યો.
આ? ઓહો,
ઓવા.
પણ દુબઈ તો આખું ડૂબી ગયું છે ને આ બે હું ડૂબી ડૂબું કર્યું છે.
અને પેલો તો
આ જો કે આ શાનના ઊંઘમાં બકું છે તો જો તમે ઊંઘમાં આ ઊંઘી ગયા છે ને આ બક બક કરે છે ના,
ગુલાબભાઈ
હા
આખું દુબઈ ડૂબી ગયું છે અને આ દુબઈની વાતો કરે છે.
પેલું શું કહેતો હતો ખબર હે?
હા હા,
હા એ જો પેલું વોચિંગ હું કહેતો હતો
વચ્ચે ફોન.
હો ફરવા દે મને, હો ફરવા દે.
ઓવે. અને ખરેખર આપણા હોય તો ગધારાની નવાઈ જ નહીં, નવાઈ જ નહીં. અને એ તો ગધેડા પાર બોલે, મારા દુબઈના બધા ગધેડા જ લાગે છે મને તો. ખરેખર એ તો ગધેડા બધા જોવા આવું
તારે
એટલે શંભુભાઈ
જા
હું.
આ બાજ આવી જા. શાનના બે જણા બકે છે, શું બકે છે?
હા
શું કરે છે લે?
શા ઊંઘમાં બકે છે? શી કરે દુબઈની વાતો કરે છે બધું શાનની.
હવે આપણે તો હોય તો પેલા બાજુડું છે ને એ
ઊંઘ્યા હી લે.
હમ
રહ્યા તો એ પકડીને પકડીને લાવું છું,
આ જોવા પણ હો ભરો તમે, આ જોવા તો ખરા.
તા
ગોડા છે રહ્યા
ગોડ દવાતા છે વાત કરતા
આખો દસ વાનો ટોકા પડે મરી જતા રે બોલ.
આ ટોકર તો આ તો મીવ પાડ્યા તો બે જણા ઊંઘમાં શાનના બકે છે.
બિલ્ડિંગમાં ફર્યા નહીં, બધું શું જોવા મળે.
નકરો કાચા તો ગુલાબભાઈ બુર્જ ખલીફા ને મેં તો
શું ખબર કરી વાત?
કાચ જેવો
આ જોવા
આખો ખરેખર ઉપરથી ભૂસકો માર્યા ને, હા તો એમના એમ બધો આટકો સીધો થઈ જાય પરો.
રાખીને આવે. તાણ સીધો થઈ જાય કે શું કાચ વાળો તો ઉપર દેખાય આપણે તો.
આ જો કે વલ્લાન જોયે ઊંઘ્યા જરા કાસવાની વાતો કરી છે.
અને પેલું બલૂર તો આખું પેલું જેવું દરિયા ઊંધું થઈ ગયું ખબર હે?
તો ખરા.
તાણ દુબઈમાં નહીં.
હા એમાં પાછા આપણે પેલા બેઠા હોય તો આપણે એમાં દરિયા ભેગું જતા જ રહોત.
પણ ઓન હું કદી વડનગર બતાવી નહીં હરખું ના જો કા દુબઈની વાતો કરે છે.
પણ આ જો કે ઢૂંઢો મોઈ રહ્યા છે ને દુબઈ ગયા દુબઈ.
હા હા હા,
હા હા,
રાખેલા હતા લખા રાખેલા બેની વાત ના કરીએ.
ના ગુલાબભાઈ, મોય તો ખરેખર મોય પેલા મો નાવાની ઈચ્છા હતી મારે બુજ ખરીફાની
હોભળો ખાલી, હોભળો તમે.
તો પાણી લેતા થોડું.
એ રાખેલા દી યાર
મોય. હા,
હું પોણી લઈ આવતા, હું ઉઠાડા
તારે
એ તો રાખી રાખી દે, પણ પૈસાની સગવડ થોડી ઓછી હતી.
પોણી લેતા આવું. ખાલી વાતો આપણે હું લેતા આવું પોણી, લોટો ભરીને તઈ લાવો.
મને કીએ તમે
તું જલ્દી આવજે.
હાલ જ આવું તઈ.
રાખજો પંદર લાખમાં
લાગી લે મેકલા, જલ્દી હેડ.
રાખેલા તમે
હા લાવ્યો ને,
મોય તો પેલો ગધેડાનો બધેલો તે મને જેમ તેમ થાય.
તમે લેજો તમે.
એ ના બતાવી દે.
આ ઉઠતા નહીં શાનના. ઓહો, વરસાદ આવ્યો, વરસાદ.
અલ્યા વરસાદ પડી ગયો બિલ્ડિંગમાં.
એ દુબઈ ડૂબ્યું. આ દુબઈ થી
ભાઈ મેકલા આકાજે,
અરે દુબઈ ગયો વરસાદ પડ્યો.
પોણી હોય આવી દુબઈ થી.
આ મેં સાલ દે વરસાદ.
આ શાનના બખું છે, જો કે આ બખું છે.
અરે આ તો શોખન આવી ગયા દુબઈમાં ઘેર આવી જજો.
ઓ તણે ના આયા હોય, તણે ના આયા તાને આ હું લેવા જ આવ્યો
હા એમાં તા અંદર
ગુલાબભાઈ, આ હેતરમાં બિલ્ડિંગ નથી ઊભી કરી બુર્જ ખલીફાની હોય તો આપણે.
તું.
તારા હેડ વખત
આ રેન કર્યા ઢૂઢો રેન ને સર.
આ બિલ્ડિંગ કરી ઢૂંઢોમાં તમે બે ત્રણ શાનની.
ગુલાબ, હા,
આવું કહે છે. આપણું સપનું જોતા હતા તો હું
તમને ખબર, હું તો હું તો આ હેતરમાં ખરેખર બિલ્ડિંગ બાંધી હતી દુબઈ. મોય મોય પેલું પ્લેન ઊંધું પડ્યું, પેલા ગધેડાને જોવા કોઈ તો કોઈ પેલા ગધેડાને જોવા બોલો.
તમે શું વાત કરો દુબઈ ને દુબઈ કર્યા વગર?
આ દુબઈ દુબઈ કર્યા વગર આ શાનના હોય બકો છે બે ત્રણ.
હું તો
અમે શંભુભાન હું બોલાયા તાને ખબર જ પડી છે વન.
આ દુબઈ આ બચ્યા વગર કોઈ થોડી મજૂરી કરો, બે જણા પડ્યા વગર.
હા
હવારોનો હું તો ખોડું છું, મોસંડું ખોરતો હતો. આ ટોકરે મેલ્યું મારા મારા હા ને હરી ગયો ને આ ઊંઘે ઊંઘે જો કા દુબઈની વાતો કરી છે.
એવું છે, મોટે મોટે સપનો જો
ખાલી સપના જ જોયા છે મોટો મોટો તાનનો.
તમે તો તને ગમે
તમે બે વાર જોતા હતા સપનો મોટો મોટો.
ખરેખર દુબઈ તો હું જે જ આમ આમ દુબઈ હું જવાનું જ.
તમે સોના મના બે જણા સોન ભરણ કરો, હળો ટોકર લઈને.
આમ તો ગયા દુબઈ.
ગુલાબભાઈ, તમારે આપણે બે વીઘો વીઘો વેચી મારો,
તમે બધી બધી વાતો કરે કે હેડો, અડધું કોમ બાકી છે હજી.
આ બધું સોન ભરી દે હળો.
દુબઈ જવાનું છે આમ.
એ સોન પરવાન રાખો તો દુબઈ નહીં જવું.
આમ નીકળીએ છે દુબઈ.
દુબઈ તો શાને ડૂબી ગયું.
તું ઠેલો પેક ડૂબી ડૂબી આવજો,
હેડવાન કરો તાને
આ વરસાદ ના આવ્યો તને ના આયા
લે મને મેં હું જઉં તા મેકલા.
બોલ્યા કે સોન પડી નાખો ફટફટ.
દુબઈ ડૂબી આવજો. આમાં નહીં જવું તો આમ નહીં જવું. દુબઈ ડૂબી ગયું તું ખાવા જવું પર આમ.
કરવા કરો પણ જઈશું દુબઈ તો.
એ તો ના, દુબઈ તો આમ નહીં જવું, દુબઈ ડૂબી ગયું આમ.
તારા હું કરવા ખરો કોમો વળગે
ખરેખર દૂધમ હુઈ રહ્યા તો આમ દૂધમાં જ ઉઈ આવવું પડે.
તાર વાર કરો મોટી મોટી ફાટા તાર નેલો
સપનું ડેન્જર આવે પાછું હો. ખરેખર આટલા બધા પૈસા લઈને જવું છે
તાર નેલો
તો ટોકન લઈ લે આમ.
તે દે રે તું મોટી મોટી ફાડે છે.
કોણ લઈ લે?